વાગે તમારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ ભાઈ બંધો એ, પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારા એ મોડો પીવડાયો રે, મધુરો દારૂડ મેં કે છે. એટલે ઓ કાકા, હવે દેખાતું નહીં, પાડી દીધો હોત ત્યાં મને. તમારા બાપા રસ્તો એમ હેડો હો તમે. મારે કઈ કરવું જ પડશે આ લોકોનું તો. તે વગર આવી જાય ને મને રોડ ઉપર હેડવા જ નહીં. મારે સારું આનું કઈ કરવું પડશે. હવે આમ પેલો ઠોકી નાખી ગયો હોત તો હું તો લોહી લવણ થઈ જતો હવે. ના, પણ મારે ને ઓનો રસ્તો તો કંઈક કરવો જ પડશે. તે વગર આવ્યા ને ધીમા નહીં જાય એવું લાગે છે મને. અભી જિંદા હું તો જીને દે, જીને દે, બડી બરસાત બડી. હવે વાસીને પાડી દીધો હોત મને. બાઈક બે ફાસ્ટ લઈને જાય યાર. બોલ વાત કરે. હવે તમારો બાબો પડી ગયો હતો. હું વાત કરે, હમણાં ગમે તે રીતે સીધા તો મારે કરવા જ પડશે. આ ધીમા જતા જ નહીં ને. હવે પડી ગયો હતો એમના બાપાને શું થાત? હું જતો રહ્યો મારા જીવ ખબર છે એમને. અરે ના, બાઈકો વાળાનો કંઈક તો રસ્તો કરવો જ પડશે. અકલ મારા ઓયા મને ઠોકી નાખી જતા વળે. હમણાં કંઈક તો રસ્તો મારે કરવો જ પડશે, અકલ નહીં ચાલે. શું કરું? ઝેડો મેલ દઉં? ચાલે, પથરા મેલ દઉં એટલે સો પડે, સો પડીને બસારે ઓછા થઈ જતા. મારે શું ઓછા થાય તો? ના, મને પથરા મેલ દેવા લે થોડા. મારા થોડી મને ઠોકી નાખી દેતા હતા. વાત કરે હે, મારા ઓછા જોતા નહીં. રામજન નાહી જા, રામજન નાહી જા, એવું તો કે થોડું ચાલતું હોય છે. વાત કરે હે ને. હું જાઉં જોઈએ ચમના જાવ હું જોઉં આવું.
આ દીપસી, ઓ દીપસી,
કયો હેલ્યા? ઓ
આ તો પીને આયા હતા હવાર હવારમાં?
અરે ગોકાભાઈ, હું તમને ગોકાજી ગોકાજી કરો હું, તમે મને દીપુ કરો હો યાર.
હજુ નો સભ્યતા બોલાયા હતા, વળી કેવા સભ્યતા કે?
સભ્યતા બોલાવે યાર. હો, અમે પીધેલા એટલે અમને મનથી નહીં બોલાના એવું વાતું છે. વાત કરે હે.
પણ હવાર હવારમાં પીન નીકળી જાવ એટલે બધા એવું જ કે ને.
અલે હમણાં મારી અહીં લાશ પડી હતી, તમને ખબર હે?
પણ શું થયું?
અલે પેલા બાઈકો વાળા નહીં કેટલા ફાયદ જતા હતા ખબર છે તમને?
હા, તે પણ આ ઉઠાયેલો, આ વચ્ચે આવું ના મેલા, કોઈક પડે તો.
હવે મારા વસે મને ઠોકીને નાખી દે બાઈક, બોલો.
એટલે પણ પીછે આ કોઈક પડે તો કોઈ બિચારો મરી જાય એનું.
એ સો મારી જતા ને આપણે શું હે?
અરે એવું ના હોય, લેલો લેલો આ.
એટલે પણ ના સો મારી જતા ને.
અરે મરી જાય કોઈ, એ એમના છોકરા બધું રખડી જાય, લેલો આ બધું, આ ના ચાલે.
એટલે હવે હું મરી ગયો તો મારા છોકરા રખડી જાય એવું ના ચાલે. વાત કરે તો વાત કરે.
અલ્યા પણ તમે પીને આવું કરો, આ ના ચાલે, રસ્તા વચ્ચે ના મેલાવ, લેલો.
એટલે અમે પીધેલા હે, પેલા પીધેલા હતા, વાત કરે.
પણ એ તો પીધેલા હતા, પણ તમે પીધેલા હો, લેલો આવી ગયું, આ ના ચાલે, આવું લેલો.
અરે યાર ગોકાભાઈ, તમે યાર સમજતા નહીં.
હું તો સમજે, પણ હું સમજેલો છું, આ લેલો, આવું ના મેલાય, કોઈ પડે બચારો તો વાગે અને કોઈ મરી જાય.
હવે હું ઠોકી નાહી જવા. એટલે પણ હા
લેલો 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 હો, અને સીધા ઘેર જતા રહેજો.
તમે હે ગોકાભાઈ નહીં મોનો સારું હે.
આ પીછો નહીં હતા આટલું બધું, અને સીધા ઘેર જતા રહેજો હો.
એટલે પણ આ હાથી હોય પણ મારા ઓછા ધીમા નહીં જતા, બોલો.
અરે તમે દારૂ પીધેલા હો, પણ નિર્દોષ મરી જાય એનું શું?
એટલે નિર્દોષ ભલે મળી જાય પણ આ દારૂ ના મળવા જોઈએ, ખબર હે?
આમ લે લો લે લો હેડો, તમે લે લો હો, આ લે લો હેડો, કોઈ મરી જાય.
વાત કરે હે. હા હાલ હાલ લે લો. હા
આ હેજી હેજી આમ વચ્ચે હેડો ના, મારો રોડ વચ્ચે શું કઈ હેડો?
તો રોડ વચ્ચે જ હેડવું પડે ને, બીજે તો હેડવાનું હે.
ચમ મરવું હે શું?
અને મરવું કોને? બાઈક વાળા ઠોકીને નાખી જાય ફરી એમને જીવવું હે, એમને મારવું, વાત કરે.
અરે પણ આ પણ આ હેજી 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 ના તડકો બાપડા નિર્દોષ મરી જાય એમ કરતો આ બધું વચ્ચે આવું ના મેલાય તમારે.
તો હમણાં તો હે ને બોલતો જ નહીં આવડતું. એક વાત કહું, નિર્દોષ મળી જાય ચાલે, પણ પીધેલા ના મળી જવા જોઈએ, વાત કરે હે.
પણ તમે પીધેલા મરી જશો તો આ બધાને કોણે ચિંતા રહેવાની એમ કહું તમને.
એટલે પણ તો અમારે છોકરો નહીં ઘેર, વાત કરે હે.
તા ફરી છોકરો આવે તો પછી હરખા હેડો ને, આવું હવારમાં પી પી ના નીકળી જશો.
તો હું તો મારી હાથે હરખો જ જતો હતો, વાત કરે હે.
પણ આવું પી ના નીકળી જાય હવારમાં પોરમાં, તમારા છોકરાની ચિંતા હોય.
પહેલા પેલું છે ને તમને હું બોલતો જ નહીં આવડતું ગોકાજી.
પણ તમે આવું દોઢું બોલો હો એના કરતા હરખું છે બોલો વ્યવસ્થિત.
લોહાણું નહીં બોલતો, લોહાણું તમે બોલો.
પણ એમ નહીં, આ હું એમ કહું તમારા છોકરો હતો આવું ના પીને નીકળી જવાય, તમારે છોકરાની ચિંતા કરો છે.
એટલે હવે છોકરાની ચિંતા કરી, હા વચ્ચે દેખા મેળ દે એકદમ ના મેળવા દીધા મને.
અરે પણ કોઈક હેજી હેજીને કોઈક નિર્દોષ મરી જાય, આવું આવું કરાતું છે તમારે?
એટલે પણ નિર્દોષ મળી જાય ચાલે, પીધેલો ના મળી જાય, દારૂ ના મળી જાય, વાત કરે તમે તો.
તમે જોણો પીધેલા મરી જાય તો છોકરો રખડી જાય તો પછી તમે શું લેવા પીવો હો?
ના ના તમારો છોકરો ખરો, અમારે તો કોઈ છોકરો જ નહીં.
અરે હેડો હેડો, આમ સીધા ઘેર હેડો મળે, હેડો હો.
ભાઈ બહુ દોડું ના બોલશો હો.
સારું સારું, હેડો હેડો.
પરમ બેટા, કઈ જઈને
બોલો જયેશ કાકા.
કઈ જઈને નપાસ છે?
ઇન્ટરવ્યુ આલવા. જયેશ કાકા, બે બે પ્રશ્ન નપાસ થયો.
તો અમને ખબર જ હતી, તમે તમારા બાપના પૈસા વાપરો છો, યાદ કરો. એ બેચારો તમારા બાપ મહેનત કરે મરી જાય અને તો તું તારા બાપાના પૈસા વાપરે ને પાસ નહીં થતો. આ ત્રીજી વખત તું નપાસ થયું.
જયેશ કાકા, બે જ પ્રશ્ન નપાસ થયો.
તો બે પછી તે શું પેલું આખું ના જો માં પેલું મારો છોકરો એકાસી વીસ હજાર લાવે તો માં પાંચ હજાર નહીં વાપરવા આવતો ઈયો.
અને તું તારા બાપા ઉપર તારા બાપાના પૈસા તું વાપરવું. તું કરમ બેટા હે ને, તારા બાપાનું જીવન શું કામ તું જન્મ શું કામ લીધો તારા બાપાને? આખું તે તારા બાપાનું જીવન તું બગાડાવું એમ કરતા તે તું તું અને તારા બાપો બે હે ને, તો એક દિવસ એવો આવશે ને, તું અને તારા બાપો બે આગળ બે આગળ બેહીને પેલું ભીખ માંગવી પડશે, ભીખ.
યસ કાકા, બે પ્રશ્ન નપાસ થયો.
તો આ બે પૈસા જો માં
એ ફરી પરીક્ષા જો પાસ થઈ જઈશ.
માં છોકરો વીસ હજાર લાવવા મહિને, તમે પાંચ હજાર વાપરવા આલા હે. હા તા હવે તા તું તાર ઘેર જાવું હે કે જા?
એટલે કરણ કઈ જઈને આવે યાર?
હા, બોલો બોલો કાકા. બોલો કાકા, ઇન્ટરવ્યુ આપવા ગયેલો.
લે ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ તું કોઈ ઇન્ટરવ્યુમાં કહ્યું ઊંચો આવવાનો યાર, સાહેબ જેવો થઈને ગામમાં ખાલી ફરાવું, તારા બાપાનું કપડાં પહેરવાનું નહીં રહી દીધું, ખાલી ખોટા પૈસા બગાડો. એમ કરતા હે ને ઢોકની પાણી લઈને મરી જા.
પણ બોલા કાકા, બે પ્રશ્ન નપાસ થયો.
એ બધું નકમ ચાની હોટલે જઈને રબેક્યો ધો ખાલી, તો તને ઉજાર આવશે, તાર ડોહાનું કશું રોટલો બોટલો દેખાશે.
પણ બોલ
હવે તાર જેવો છોકરો હવે ગામમાં નાનો નાનો હારા ફરા હે, એમ કરતા તું જઈને ડાયરેક્ટ તલામ જઈને મરી જા હારા, તો એટલો ઓછો થયો તાર બાપાને. આમ ખાલી સાહેબની જેમ ફરફર કરો હું ના જોવા હે
પણ બોલા કાકા, બે પ્રશ્ન નપાસ થયો.
તમારા કોમાં નહીં, ખાલી ખાલી ખોટા હોટલે જઈને ડીશો બીસો ધોવો તો વીસ હજાર રૂપિયા આવશે, તો તાર બાપાનો થોડોક ઉધાર થશે. ખબર પડે છે સાહેબની જેમ ગામમાં નહીં ફરવાનું. હા, પણ બે વખત તો તમે નપાસ થાય.
અરે હળો બોલા કાકા, હું જઉં.
મારા હારા આવું આવું કરે, બાપાનું બધું ખોઈને બે મારા હે, એના કરતા ઢોકને પાણી લઈને મરી જતા હોય તો સારું.
તું કરમ બેટા હે ને, તારા બાપાનું જીવન શું કામ તું જન્મ શું કામ લીધો તારા બાપાને? આખું તે તારા બાપાનું જીવન તું બગાડાવું એમ કરતા તે તું તું અને તારા બાપો બે હે ને, તો એક દિવસ એવો આવશે ને, તું અને તારા બાપો બે આગળ બે આગળ બેહીને પેલું ભીખ માંગવી પડશે, ભીખ.
લે ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ તું કોઈ ઇન્ટરવ્યુમાં કહ્યું ઊંચો આવવાનો યાર, સાહેબ જેવો થઈને ગામમાં ખાલી ફરાવું, તારા બાપાનું કપડાં પહેરવાનું નહીં રહી દીધું, ખાલી ખોટા પૈસા બગાડો હું. એમ કરતા હે ને ઢોકને પાણી લઈને મરી જા. હવે તાર જેવો છોકરો હવે ગામમાં નાનો નાનો હારા ફરા હે, એમ કરતા તું જઈને ડાયરેક્ટ તલામ જઈને મરી જા હારા.
એ કરણ, હું હે ને મનની વાત કરવા આવ્યો છું. સાચું કા મનની વાત કરવા આવ્યો છું.
બોલો બોલો કાકા,
વાત કહું તને,
બોલો બોલો કાકા.
ત્યાં હે ને પૈસા આટલી બધી આલી બરાબર, ત્યાં ત્યાં એને શું કર્યું?
ઇન્ટરવ્યુ આલ્યું.
હા ત્યાં હું તને એવું કેવું છું, તું હે ને મારા છોકરાને કંઈક નોકરી લગાય ધંધે બંધે સારી જગ્યાએ નોકરી સરકારી. તું આ ભણેલો ગણેલો એટલે તને સારું પડે, એટલે કીધું મેં તને.
હું બોલું કાકા, હું કઈ નોકરી જાઉં?
ત્યાં
હું કઈ નોકરી લાગ્યો છું?
એવું હે એમ કહો મારો છોકરો સારો હે ત્યાં કતો ત્યાં હા પચીસ હજાર પગારમાં પાંચ હજાર મને વાપરવાના હે.
બોલો કાકા, મસ્કરી ના કરશો.
આ તો મસ્કરી કોઈ નહીં કરતું તારી. આ તો મારા ઘરની મનની વાત કીધી મેં તને. હા શું કેવું તને બોલ. તને
હું બોલો કાકા, હું કઈ નોકરી કરે? તમે મને મસ્કરી ના કરશો. હું બે
મસ્કરી નહીં કરતો. આજે ગયો તો તું કઈ શું કરી આજે તું ત્યાં બે પ્રશ્નો મેં એટલે ખબર પડી તને.
હું બે પ્રશ્ન નપાસ થયો. હું ફરી
એ કર
હું આવતા આવતી પરીક્ષામાં પાસ થઈ જઈશ.
એમ કરતો ત્યાં કાકાનું જોયું છે આખા ગોમાં વટ પડતો હતો ગોમાં. અત્યારે કશું નહીં, ઢોકળી ડોકરીમાં મરી જાય. હા એવો વટ પડતો હતો કાકાનો. અત્યારે ખબર છે તાર કાકા ખબર હે તને હજુ આખા ગોમાં વટ પડતો હતો, તને ખબર નહીં પડતી? હા એ કરતો એક તો હા હોવે તા તા અજયભાઈ નો તારા કાકાનો હે ને વટ હતો ખબર તને હજુ? આખા ગોમાં વટ પડતો હતો, તને ખબર નહીં. તારા હજુ જ્યાં મરી જા ઢોકળી ડૂબીને. તાર કાકાનો ખબર તો વટ કેવો હતો? તાર કાકા હે ને ગોમાં ખાલી આમ ન્યા હે એટલે વટ હતો વટ. આ હતા તો એમના તો લુગડો નહીં પહેરવાનો વિચાર તું.
પણ ભલું કાકા, બે જ પ્રશ્ન ફેલ થયો હું.
બે પ્રશ્નો એટલે એ કરતો મારો છોકરો હારો હતા કરતો તે હે ને તે મને આલે હે પાંચ હજાર વાપરવા પચીસ હજાર માં આમ વીસ હજાર યો વાપરે હે ઘરમાં લાવે હે બધું. તું શું કરો હું આલો હું તાર કાકા જી કે આલ્યો ત્યાં કશું રૂપિયો
ભલું કાકા, હું પરીક્ષાની પાસ થઈ જઈશ. જે પગાર હશે કાકા આખું વાપરવા આપી જશે.
ત્યાં કયા ના આલ્યો હે આ લુગડો? તાર કાકા ત્યાં નોમ બદનામ કર્યું હે. મરી જા મરી જા ઢોક નામ ડૂબીન. આટલા દોરો હે તું કોમ્પ્યુટર ના ક્લાસમાં જવું અને ઇન્ટરવ્યુ આલો તો કશું ખબર પડે?
ઓ બાલુજી
વાત થયો કશું? આ તો બે પ્રશ્નો નપાસ થઈને આવ્યો.
આ કાકા બેહો.
આયો
ઉભા.
તમે જો પરીક્ષા બેટા,
બે પ્રશ્ન ફેલ થયો.
બાર નપાસ થયો.
કશો વાંધો નહીં, મહેનત કરજે, પર પાસ થઈ જશે આપણે. હા,
આ જો તાર કાકા તો લુગડો નહીં હરખો પહેરવાનો, એ ત્રણ દાડાનો એકનો એક પહેરે
અરે પહેરવા પડે હવે, મજૂરી
ના પહેરવો પડે હોતો છે ત્રણ વર્ષ આ કોમ્પ્યુટર ના
મજૂરી કરી એટલે ફરી પહેરવા જ પડે ને. તો આપણે બીજા બધાનું હે ને બેટા, બહુ મગજ ઉપર ધ્યાનમાં નહીં લેવાનું, બરાબર? તું મય જા, બરાબર? ભલે બેટા તું નપાસ થયો, પણ બહુ ચિંતા નહીં કર, આપણે ફોર ફરી ફોર્મ ભરીશું, ફરી આપણે પાસ થઈ, બરાબર?
આફર તો કાકા મહેનત કરીને પાસ થઈ જઈશ. આફર તો નહીં ના બનાવું.
અને તું ખાલી બે વિષય પાસ નપાસ થયો, કયા કયા આપણે બીજા ફેલ થયો, બરાબર? ત્યાં પોર આપણે મહેનત વધારે કરી લઈશું થોડી ઘણી.
તું પાસ થવાનો લે તું ત્રણ ત્રણ ઇન્ટરવ્યુ આલીને આલીને નપાસ થયો. આ તો બેનમાં નપાસ થઈને આવ્યો. આ ત્યાં આગળ જન્મ લીધે ને ત્યાં ખોટ કરી હે આગળ.
એટલે બોલુજી, એ તો એવું રહેવાનું હવે. આ તો કે પાસ ના પાસ નું તો રહેવાનું હવે, એમાં તો બહુ કે કે ના કરવાનું આ તમારો હવે.
એ પણ એવું હોતું છે, કેટલો વર્ષ આલે કોમ્પ્યુટરના ક્લાસમાં ઇન્ટરવ્યુ આલવું પડે હરખું.
અરે પણ હું નહીં બેઠો, હું મહેનત કરાવું, હું એને બનાવીશ ને મારે આગળ જ મોકલવાનો. ભલે એવો પાંચ ફેર ફરી નપાસ થયો પણ એને બનાવવાનો જ.
હા પણ તમે ના કશું સમજો, સાચું કેવું છું તમને. અત્યારે જો એક વાત કહું તમને, મારો છોકરો અત્યારે નોકરી જાય છે બાબા, પચીસ હજાર પગાર હે, તે મેં મને પાંચ હજાર વાપરવાળા છે મહિના ચલાવવા, અને બીજા એ વાપરે ઘરમાં બીજું લાવે એ જુદું.
હા, તો તમે ભણાવવા માટે પેલા ખર્ચો નહીં કર્યો?
તાણે નહીં કરે એટલે જ ને.
ભલે ને તમારો છોકરો નોકરી કરતો, બરોબર, તમને પૈસા આલા.
હા
કાલ ઉઠીને મારો છોકરો નોકરી કરશે જ ને, ઇન્ટરવ્યુ આલીને પાસ થશે એટલે એ પૈસા આલશે જ ને.
આ તમે જે જોવાનું હોય તમારું જે તમારું મનનું હોય એ બધું તમારે જોવાનું. તો આ હેડ્યો કહેવાય તો આવો આપણે.
આપણે જો કશું બીજા કોનું હોભરો નહીં બેટા, તું મારી જા ઘરમાં અને જે પેલું તૈયારી કરવાની હતી તૈયારી કર, બરાબર? આપણે ભલે આપણને નપાસ થયો વાર પાસ થશે, બરાબર?
તો તો હું ભાઈ મારા ભાઈબંધની ઘેર જઈને આવ્યો.
એવું એટલે આપણા બેગ તો મેલતો જા.
હા, એ બેગ રહેવા દઉં, આવો ઘેર જઈને
સારું.
સોમા સોમાભાઈ, મેં તમને પાંચ હજાર આલેલા ખબર હે ને? હા, હું જયેશજીત બોલાવું તો ક્યારે આલવાના પૈસા? દસ તારીખ ના હોય એટલી બધી લોબી તારીખ. હા, દસ તારીખે લેવા આવું ખરો, પણ તમે હું શાંતિ વાત કરું એટલે યાદ રાખજો. દસ તારીખે? હા હા, દસ તારીખે આવી જઈશ. હા હા, જય માતાજી.
કાકા, નોકરી આવી હે.
હે તો તાર શું કામ?
નોકરી કોમની તે
તાર તો હે ને નોકરી.
ગામમાં જાહેરાત આવી, નોકરી નહીં આવી.
સોને જાય તારે નોકરી શું કરી? તાર વીસ હજાર પગાર નહીં આવતો? તે વીસ હજાર પગાર માર બહુ થઈ ગયો.
બે હજાર ઓછા પડે.
માર ઓછા નહીં પડતા, માર એટલા વીસ હજાર બહુ હે.
મળ્યો કે.
માં નહીં કઈ નોકરી, માં નહીં પોહાતું, માં નહીં કરવી, હું જાઉં.
તો નહીં કરવી આ વીસ હજાર ઓછા? આ નોકરી કરવા આ વીસ હજાર બી ઇન્ટરવ્યુ આલવા જાય અને નપાસ થાય તો શું થાય? વી આ વીસ હજારની નોકરી ખોવે, પેલી નોકરી ખોવે અને નોકરી કરવા જવું કે.
રંગાઈ ગયો
એ એના ભાઈબંધની ઘેર જવું કેતો તો હમણાં જ નીકળીને ગયો એવો.
એવું ક્યારે આવશે?
હા, હવે તો ચારનો ગયો હે, ત્યારે આવશે ખબર નહીં, પણ શું કામ હતું?
કોમ હતું.
જે કામ હોય મને કહી દે ને તું, કારણ કે જો ચારનો ગયો હજુ ખાવાય નહીં ઘેર આવ્યો.
જાહેર આવી છે, કેવા આવ્યો તમને?
એવું હારું તો આવશે તો હું એનું તારા જોડે મોકલીશ તાર, બરાબર? તાર જોડે નંબર હે એનો?
હોવે ફોન મારો.
તો એને ફોન મારજો. ચેલે રહ્યો કઈ ચાંદનો ગયો હજુ આવ્યો નહીં, ખબર જ નહીં પડતી શિખર ચો જાય હે કીધા વગર.
રિંગ નહીં જતી,
ના હોય
સ્વિચ ઓફ બતાવે હે,
ફરી ફરી માર, ફરી મારજો.
સ્વિચ ઓફ બતાવે.
તો આવો ચીકર ગયો છે, ફોન સ્વિચ ઓફ બોલે હે. પણ ભાઈબંધની ઘેર જવાનું કીધો તો શિખર ગતો રહ્યો છે ચાંદનો કયા પૂછ્યા વગર. ભાઈબંધની ઘેર જવાનું કીધું, ભાઈબંધની ઘેર આવું પેલા મોકલ્યા હે પેલાને. હવે એ જઈને શું કે હે જોઈએ આવું.
લે કરણ બોલ્યા વગર હેડે તું તો.
તો બસ હવે પેલા ભાઈબંધને ઘેર જાઉં,
તો પેલું કે ઇન્ટરવ્યુ આપવા ગયો હતો ને તું આજે
બે પ્રશ્ન નપાસ થયું.
બેમાં નપાસ થયો ફરી?
હા
આ ત્રણ ચાર વર્ષ થવા તું કેટલો ઇન્ટરવ્યુ આલવાન કરો?
તો આ પેલા ભાઈબંધને જરા કોમ હે,
ચો કયા પેલો નહીં કે
એટલે આવ પેન જઈને ભાઈબંધને ઘેર.
મહેનત કરજે અને ઇન્ટરવ્યુ પાસ થઈ જાય તો નોકરી ચાલુ થઈ જાય, નકર વધો ફરીશ તું.
સારું આવે ને ઘેર, ભાઈબંધને ઘેર જઈને.
પણ વાત તો હરખી કર મારા જોડે. આ ખરો વાત કરવાની નહીં રહેતો.
કાકા અહીંયા
ચમનું થયું લે? પેલો કરણ મળ્યો
ના ભાઈ,
તે ફોન પર માર્યો નહીં તે?
મારો પાંચ છ ફોન માર્યા, ઉપાડતો નહીં. હશે કઈ કયો
તારો આવો ચો જ્યો છે બાબુ, ફોને બંધ બોલે હે. હારું હવે એને હવે આવશે જ ખરો, જો કઈક ગયો છે ફોન ચાર્જિંગ બાર્જિંગ થઈ રહ્યું છે, ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે.
એ
હવ બે શેર તું બે શેર કરો ને ફોન બંધ મારે મારજો, ફોન માર, ફોન માર માર.
નહીં જતી, સ્વિચ ઓફ બતાવે હે.
અજયભાઈ, જય માતાજી.
ઓ આવો આવો જય માતાજી, બે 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 બે.
જય માતાજી.
આ તમે આટલા બધા ટેન્શનમાં લાગો?
બે બે
એ ગોપાલભાઈ હવાનો છોકરો ગયો હે ખાધા પીધા વગર, પેલા ભાઈ બંને ઘેર જઈને આવું એવું કીધું.
હા હા,
હવે આ કે હું એમના ભાઈ બંને ઘેર જઈને આવ્યું કે અહીંયા હે જ નહીં કરે, તારું ચારનો ગયો જો આવ્યો છે કોણ નહીં એનો.
એટલે પણ આ તો એ ઇન્ટરવ્યુ આલવા જાય તો કદાચ કોઈ મહેમાન બેના તો કોઈ અહીં કોઈ આવ્યું તું ખરું?
હા પેલા ભોલુજી આયા હતા,
અને બીજું
આ મારા જોડે તો ભોલુજી એકલા હતા, એમને કે કે કરતા હતા કે કે તારા બાપાને કે આબરૂ કાઢી કે ઢોકણી પોઈને ડૂબ ને આમ છે તેમ આવું બધું કહેતા હતા.
એટલે એ તો ભાઈ એને ખોંચો પડે એવું લાગે મને. આ એને કંઈક મેણું જે માર્યું ને આ ભલું જે, તો એ મગજમાં એને ફિટ કરી દીધું ને એ કંઈક નીકળી ગયો ઘેરથી એવું લાગે છે.
અરે પણ મેં એને કીધું કે બધા શું બોલતા, પણ આપણે મગજ ઉપર નહીં, આપણે ભણવાનું ધ્યાન રાખવાનું મૂકું.
હવે એને હવે તો આપણે તો શોધવો તો પડશે જ તો.
સારું છોકરું છે પણ મગજ ઉપર લે લે.
હા, મગજ ઉપર લે એટલે કંઈક આપણે તો આ ઉપાધિનું ઘર થાય યાર.
મારે જ સારું મોટી ઉપાધિ ઉપાધિ થઈ છે.
સારું સારું હેડો, તમે ટેન્શન ના લેશો, આપણે એને હોદખોળ તો કરવી પડશે ને આપણે, બરાબર?
હોતું તો પડશે જ ના એને.
અરે હેડો આપણે ન્યા કરી હેડો. એ ભાઈ એક કામ કરો, આ તો કે નાનું છોકરું હોય કંઈક મેણો બેણો એને કંઈક મગજમાં લઈ લીધું હોય અને કંઈક અવળું પગલું ભરે કે પહેલાં આપણે હારો પેલા ભલુજી લઈને આપણે એની શોધવાની કોશિશ કરીએ, બરાબર?
હા હવે મારે તો પાવ એકનું એક જ છે.
હા હા તે હેડો હેડો હેડો.
હેડો હેડો.
ઓ ભલુજી, શું કરવા માંડ્યું?
હા બોલો, ઊંઘવાની તૈયારી કરો છું પણ હે ને એક વાત કહું તમને, મારે પહેલી વાત વાપરી લો બાબા. મને ઊંઘ આવશે પણ અજયભાઈ ઊંઘ નહીં આવે.
બોલો. કેમ એવું?
કોઈ અમને વાત કરી દો, તમે વાત કરી દો પેલા.
કેમ એવું દોડું તમે બોલો?
હા શું ટ્રેન તા હોય તા
એવું તે ઊંઘ પણ તમને આવશે ખરી?
મને તો આવી જ નહીં તા, હું તો ઊંઘી જઈશ હમણાં, વાર નહીં લાગે આપણે તો.
એટલે પણ તમે કોમે એવું કર્યું પછી તમને ઊંઘ તમને નહીં આવવાની એમ કહો.
મેં શું કામ કર્યું પા?
તમે અમને અજયભાઈ છોકરાને શું કહ્યું હતું?
કશું નહીં, જરીક મેણો મારે તો મેણો એટલે કે તો આ ઘરમાં ત્યાં જન્મ લઈને ના હે ને પેલું કર્યું હે અપમાન જેવું કશું એવું બધું બોલતો હતો.
પછી એવો મેણો એટલે પણ એવું બધું કહેવાતું ખરું? એ નાનો છોકરો કંઈક મગજ ઉપર લે કંઈક અવરું પગલું પડશે તો શું કરશે તમે?
મેં તો એવું જ કીધું કે આ કે ઘરમાં જન્મ લે કે ઢોકળી લે જન્મ કઈ કુડી મરી જાય એવું કીધું હતું મેં તો બધું.
એટલે એવા મેણા ના મરાય. કાલ ઉઠીને જે કંઈક થઈ જશે ને કંઈક કરશે ને તો તમારે જેલના સરિયા કરવા પડશે ને આખી જિંદગીમાં એ ફરી એક ઘંટી દરજ્જો રહે રહે.
એવું છે?
હા, એટલે આવું બધું આવું કામ ના કરાય. તમારે મેણો મારે તો પેલો ઘર છોડી નાહી ગયો, ઘેરી કયા વગરનો નાહી ગયો હે.
ના હોય.
ના હોય ના હેડો કે આખી જિંદગી સરિયા કરવા પડશે તમારે. શોધવા હેડો અમારા હંગાય.
અલ્યા આજે મેણો બહુ.
હા હેડો હેડો.